સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં રવિ કૃષિ વિકાસ મહોત્સવ 2025 તારીખ 2 દિવસમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં તારીખ 14, 15 એમ 2 દિવસનો રવિ કૃષિ વિકાસ મહોત્સવ 2 દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમય સવારે 9 વાગ્યા કલાકથી 1 વાગ્યા સુધી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ચોટીલાના આજુબાજુના ગામડામાંથી આવેલા, ચોટીલા તાલુકાના તમામ ગામડામાંથી આવેલા ખેડૂતો અને ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રગતિ ખેડૂતો અને કૃષિ લક્ષી અધિકારીઓ, પ્રગતિશીલ ખેડૂતો, રાસાયણિક ખાતરો વિભાગ, ડોક્ટરો ટીમ, ઓર્ગેનિક ખેતીલક્ષી સાધનો, ઓર્ગેનિક દવાઓ વગેરે, ઓર્ગેનિક બિયારણ, ઓર્ગેનિક ગાયનું મૂત્ર વગેરે ચોટીલા માંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો, અધિકારીઓ અને આંગણવાડીની બહેનો અને તમામ પ્રગતિ ખેડૂતોને 25,000નો ચેક આપીને ઓર્ગેનિક ખેતી 10,000 ઇનામ આપીને સન્માનિત પ્રગતિશીલ ખેડૂતોનું સ્ટેજ ઉપર સન્માન કરવામાં આવ્યું હતું અને પોતાના ખાતામાં રાજ્ય સરકારના 2000 કરોડ ફાળવ્યા, રાજ્ય સરકારના ફાળવ્યા હતા. અને જેવા કે ચોટીલામાં, ચોટીલાના ગ્રામ્ય વિસ્તારમાં નર્મદાની પાણીની લાઇન, અનેક કામો, ચોટીલામાં તમામ ખેડૂતોને પિયત માટે પાણી મળી રહે તે માટે સરકારે પોતાની સરકારમાંથી પિયત માટે ફાળવ્યા હતા. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ ગલચર સુનીતાબેન આર. હું નાળિયેરી આંગણવાડી વર્કર છું. એમાંથી અમે મિલેટ્સની વાનગી બનાવીને આવ્યા હતા, જે બાળકોને સારું પોષણ મળે અને એના શરીર માટે સારું. અને બીજી
હા, આ આંગણવાડીમાં જે વસ્તુ બનાવી બેન, એ વિશે આમાં પૌષ્ટિક શું શું વસ્તુ મળે?
પૌષ્ટિકમાં તો અમે જે સગર્ભા ધાત્રી છે એને તો ટીએચઆર આપી છે અને 3થી 6 વર્ષના બાળકોને જે આંગણવાડીનો નાસ્તો છે, ચણા છે, દાળ ભાત છે, એમાંથી બાળકોને પૌષ્ટિક મળે.
ચોટીલા ખાતે રવિ કૃષિ મહોત્સવ ઉત્સવ પ્રસંગે અમારા સંગઠનના પ્રમુખ રઘુભાઈ તેમજ સંગઠનના મહામંત્રીઓ, ખેતીવાડીના અધિકારીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં પ્રગતિશીલ ખેડૂતો હાજર રહી અને બહેનો પણ, પ્રગતિશીલ ખેડૂત બહેનો પણ મોટી સંખ્યામાં હાજર રહેલ અને આ બેઠકમાં રાજ્ય સરકાર તરફથી પ્રગતિશીલ ખેડૂતોને લગભગ 2 કરોડથી વધારેની સહાય આપવામાં આવેલી છે.
પરિચય આપી દઉં. મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા. મારો મોબાઈલ નંબર છે 9724428125. આજે ટૂંકમાં રવિ કૃષિ મહોત્સવ છે. ટૂંકમાં ઓલ ગુજરાતમાં અલગ અલગ તાલુકા જિલ્લામાં આપણે આ પર્વને ઉજવતા હોય છે, વર્ષો વર્ષ ઉજવતા હોય છે. તો ટૂંકમાં ખેડૂતને પ્રોત્સાહન મળે અને પ્રાકૃતિક ખેતી તરફ વળે. જાજુ નહીં પણ આપણે શાકભાજી ઘર પૂરતાથી શરૂઆત કરે. અત્યારે ભયંકર બીમારીથી આપણે પીડાઈ રહ્યા છીએ. આપણે પહેલાં પંજાબ, કેન્સરની દ્રષ્ટિએ પંજાબ પહેલા નંબરે હતું, તો હાલ અત્યારે આપણે ગુજરાત પહેલા નંબરે આવી રહ્યું છે. શેના લીધેથી? કે કેમિકલના લીધેથી. તો કેમિકલો થોડોક ઓછો ઉપયોગ કરી અને આપણે ઘર પૂરતું શાકભાજીથી શરૂઆત કરો, દેશી બિયારણો વાવો અને લુપ્ત થતી વેરાયટીઓ છે એને કલેક્શન કરો અને અવારનવાર એકાબીજાનો કોન્ટેક કરી અને આગળ વધો. અસ્તુ, જય ગૌ માતા.